vadodara શહેરના રાવપુરા વિધાનસભામાં સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સાફ સફાઈ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. સ્વચ્છતા અભિયાનને વેગ આપવા હેતુસર સ્વચ્છતા હી સેવા અભિયાનની શરૂઆત પીએમ મોદીએ કરી છે, જે અંતર્ગત એક કલાકનો શ્રમદાન કરી સ્વચ્છતા અભિયાનનો સંદેશો સૌ સુધી પહોંચાડવાનો પ્રયાસ આ માધ્યમથી કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજે vadodara શહેરમાં રાવપુરા વિધાનસભામાં ગેંડીગેટ દરવાજાથી સ્વામિનારાયણ મંદિર સુધીના માર્ગ પર સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત એક કલાકનો શ્રમદાન કરી સાફ સફાઈ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. રાવપુરા બેઠકના ધારાસભ્ય અને સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લની આગેવાનીમાં આ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય જીતેન્દ્ર સુખડિયા, પૂર્વ ડેપ્યુટી મેયર અને વોર્ડના પ્રભારી સુનીતાબેન શુક્લ, પૂર્વ ડેપ્યુટી મેયર અને કાઉન્સિલર નંદાબેન જોશી, કોર્પોરેટર હરેશ જીનગર, સચિન સોની, પૂર્વ કોર્પોરેટર મિનેશ શાહ, વોર્ડ પ્રમુખ સચિન શાહ સહિતના સંગઠનના હોદ્દેદારો અને વિસ્તારના નાગરિકો સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હતા. સાફ સફાઈ અભિયાન પૂર્ણ થયા બાદ સૌ લોકોએ સ્વચ્છતાના શપથ લીધા હતા.
વિસ્તારને સ્વચ્છ રાખવું, સુંદર રાખવું.
એક મિનિટ કાકા.
આજે વિસ્તારના લોકો છે તેમને શ્રમદાન કરે અને સ્વચ્છતાને સ્વભાવ બનાવે ત્યારે તે વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ પણ આ ઝુંબેશમાં આ કાર્યક્રમ અંતર્ગત સફાઈ ઝુંબેશ કરવામાં આવી રહી છે. vadodaraના રાવપુરા વિધાનસભામાં જે ગેંડીગેટ દરવાજા આવેલો છે તેની પાસે આજે રાવપુરા બેઠકના ધારા
1942માં જ્યારે આઝાદી માટેની લડાઈમાં ગોલમેજ પરિષદમાં મહાત્મા ગાંધીજીએ એવું કીધું કે અમને પૂર્ણ સ્વરાજ જોઈએ છે અને સ્વરાજને અમે સુરાજ્યમાં પલટાવીશું. મહાત્મા ગાંધીજીની રામ રાજ્યની જે સંકલ્પના હતી તેમાં સૌથી મહત્ત્વનો જો કોઈ મુદ્દો હોય તો તે સ્વચ્છતાનો મુદ્દો હતો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ 2014માં જ્યારથી પદભાર સંભાળ્યો છે ત્યારથી એમની પ્રાથમિકતા સ્વચ્છતાને છે. મારા સદભાગ્યે રાવપુરા વિધાનસભા વિસ્તારના મારા તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને તમામ કાર્યકર્તાઓની ટીમ અને સાથે સાથે બધા જ મતદારો, બધા જ નાગરિકોની એક ઈચ્છા જે છે તે પરિપૂર્ણ કરવા માટે અલગ અલગ વિસ્તારોમાં સપ્તાહમાં એકવાર સમયદાન અને શ્રમદાન આપવા માટેની જે વાત છે, આજે વોર્ડ નંબર 14માં ગેંડીગેટ વિસ્તારમાં અહીંના નાગરિકો સાથે અને સાથે અમારા પાર્ટીના તમામ નેતાઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને અમારા માટે ગૌરવની અને અભિમાનની વાત એવી છે કે જેમને વર્ષોથી એટલે કે 57-58 વર્ષથી જેમને ભાજપને સાચવ્યું છે, જનસંઘને સાચવ્યું છે અને મોટું કર્યું છે એવા માન્ય જીતુભાઈ સુખડિયા સાહેબ પણ અત્રે ઉપસ્થિત છે. તેમના આશીર્વાદથી આ પ્રકારના કાર્યક્રમો જ્યારે થઈ રહ્યા છે ત્યારે આપના માધ્યમથી તમામ નાગરિકોને વિનંતી કરું કે આપણે પણ આ સ્વચ્છતા અભિયાનમાં જોડાઈએ અને પોતાના ઘરની આસપાસનો પણ વિસ્તાર જો આપણે ચોખ્ખો કરીશું તો મને લાગે છે મહાત્મા ગાંધીજીની સંકલ્પના છે અને પરિપૂર્ણ કરવા માટે જ્યારે મોદીજી પ્રયત્નશીલ છે ત્યારે આપણે બધા જ એમાં જોડાઈએ અને આખું vadodara સ્વચ્છ, vadodara વધારે વધારે સુંદર અને સ્વચ્છતા તે માટે આપણે બધા પ્રયત્ન કરીએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.